મીઠા.
હો.
મોટા દાદાની વખવાઈ જડી ગઈ કા?
હા હો, મોટા દાદા ને કેરી નો ખેર ચડી ગઈ કામ ને.
મોટા દાદા ભાલે નો જાય ને તા કેલા ખૂટવાઈ દેવા. ઓને એની વખાઈ ખૂટવાઈ દેવી ને મોટા દાદા આવતા નતા.
હા ભાઈ, મોટા દાદા નો આવે તો હટ ખાવા મળવાનું આપણે.
દાદા ભાલે નહીં ને તા ખાઈને હબા વયું જ જાવું હે, નકર મારી મારી વાહક કેટલા કોહલા કઈ કાઢે.
એના માર નો ખાય કે હું આપણે આમ ફરતી બાજુ જોતા રહેજો હો, પાછા આવતા ના ને એમ. આહા. તાય આવતા તો ના, હટ ખાવા મળ્યો.
એ ભાઈ, એ કેલી કઈ એટલી હવે.
ગળે કેટલે? હા હું.
હવે ખાવા માંડ ફટાફટ, નકર મોટા દાદા ભાળી જશે.
મોટા દાદા હું અને મોરસ પાતા છે. ગળે કેટલી હે કા?
હા, કેટલી મજા આવી ગઈ કા?
હા હો.
એમ તો કેલી ખાધી લે, એમ તો કેલી ખાધી લે.
કાકા દાદા, કેરીઓ ખાવા મળો ને, મોટા દાદા આવશે ને તો આપને બેન અહીંયા ને અહીંયા ડિસ્કો કરાવશે.
હો. હા.
હટ ખાવા મળો.
કેલી કેટલી મીઠી, એમ ડિસ્કો કરવો એમ થાય.
કેરી તો પણ બહુ ગળી છે હું.
કરવો એમ થાય તો.
પછી મોટા દાદા આવશે ને તો આપને બેને ડિસ્કો કરાવશે.
હા.
તો એકવાર ડિસ્કો કરી નાખો. હા, એમ ગાઓ.
એમ તો
હું ગીત ગાવ ને તમે ડિસ્કો કરો. હાલો.
વાહ.
હે હું ને દખા લાદા કેરીઓ ખાવા ગયા, અમે કેરીઓ ખાવા ગયા. હો.
મોટા દાદા આવ્યા, ધોઈ એટલું દોડાય એટલું.
હવે તો આય કેરીની સીઝન ગઈ તોય હજી તો આય કારક કારક કેરીઓ જડે. આખું ઉપર મારે ભૂલાઈ ગયું એની પણ ગળી એટલે હું ર્યાવા હું જોવે ને. હા હા હા, એક કેરી કારક જડે પણ આય તોય પણ આય રેવાતું જ ના કેરી ખાઈ દે. હમ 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 હમ. હાલે બધા આંબા માટો મારીને ભેગી કરીને પકવી દઉં હારું હાલ. હમ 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 હમ. પછી બધી આય હવે છેલ્લી વખારી એક નાખેલી હે તો કોઈને ગોળાને કોઈને દેખાડવું નહીં, મીઠાને કોઈને અને દેખાડવી નથી. હાલ હવે હું વખારી આટો મારવા ભાગી જાઉં.
હવે મુનિમ ને વાડી તે હરગોને ને મુનિમ હોઈ જાય ને તે હરગોને ને આવ્યા આ તો બનાવ ગડી મુનિમ તો હોઈ જાય ને શું ખબર પડે? આમ જોવા હરખ વગાવે મુનિમ ને વાડી તે હરખ પડે ને તો મુનિમ ને ખબર જ ન રહે હોઈ ગયો.
આ તો મને કઢી ને પણ હરગવાય કવડે આમ તો પણ ઝાડો દવડો હે ને પણ હરગવો હોય છે, કઈ ખબર જ ન પડે મુનિમને કઈ. મુનિમ તો હોવાની દવા લીધી લાગે, મને તો એવું જ લાગ્યું. બે ભણમાં પડ્યો તો મુનિમ તો મને ખબર હે ના ઓલે હરગવાન ના બે હતા તો કોણ મોટા દાદી ના ના હું હમા કરે આ તો નાખી નો ભૈયા દા તો.
મોટા દાદા એને વાડી ગયો ન્યાય નહીં, એને ઘરે ગયો ન્યાય નહીં, ક્યાં જાય છે? હાલે એક આની ઉપર ચડીને હું જોઉં ક્યાંક વાય તો. આહા, આહા. એટલે મોટા દાદા, હે મોટા દાદા, ક્યાંય દેખાતા ના મોટા દાદા ક્યાંય જાય છે? હે, આ ગામતરા કરવા ક્યાંક મોટા દાદા નહીં વહી જવાય ને. હવે મને એકલા એકલા ગમતું ના, ક્યાંય જાય છે? લે, એટલે મોટા દાદા, હે મોટા દાદા, એટલે મોટા દાદા હો, ક્યાંય હું કરો દેતા ના. હવે શું કરું? મારે ત્યાં એને આગળ બેહવા જવું હતું પણ કે દેખાતા ના તો શું કરવાનું? એ મોટા દાદા ક્યાં જાય છે? મેં તો કીધું એનું મોઢું.
હા.
લે આય આય તીખા, અહીંયા તો ઓલા મોટા દાદાને ગોતું.
ના હું કરે તું? મોટા દાદા પેલી વાડી હતા.
ઓલી વાડી છે તો મને શું ખબર કે આ વાડી આવી છે.
હા.
હાલ તો મને અહીંયા લઈ જા.
આ તો ને મુનિમ ને વાડી ના હરગ લાવી જાય ને મોટા દાદા ના.
હું લાવ્યો?
હું તે મોટા દાદા આગળ દાવો.
મોટા દાદા આગળ જાઓ તમે.
હા, હું તો કઢી બનાવી ને કાંઈક મેં હરગ હરગ વા લાવ્યો.
હું લાવ્યો તું આ ખરજવા લાવ્યો?
હરગ હુઆ.
હે, હું
હરગ હુઆ.
મને બધું જવા દે, મેં શું પણ મોટા દાદા આની વાડી મને તું લઈ જા.
હાલ દો.
પણ ઉતાર તો ખરો.
ઉતર ગોળા. હા, તને ઉતારો લે.
હા હા હા, ઉતાર ઉતાર. હે હે, યારું છે.
આ ગોળા યારો હેનો. યારો.
ઓય બાબા, મારે એલા હે તારે ઘરે
યારો આ માગો બા. આઈ તક પટમ તો તને આગળ આવ્યો ભાગ જા.
હે
લાગે યારો નતો તને ઉતારો છે ને એટલે.
આમ થોડે છે કઈ તો તે મારે અહીંયા ક્યારેક નળા ભાંગી નાખશો.
તમે તો ઉતર તો મારે શું કરવું? હવે આ લઈ પડે આગળ ભાગો.
હાલો હાલો હાલો, એ મને અહીંયા આવા માણસ ભટક્યા.
આજ તો આય ખેતરમાં લે આંખો એટલી જડીને એમ નામ ધરાઈ ગયો હું. હવે આય વખાર વીખવી નથી, ભલે ને એમ નામ વખાર દાબેલી રહી, એ વખાર તો કીધી ખાવા થાહે. હવે તો ઘડીક અહીંયા બેહું અને પછી ભાગી જાઉં પાછો વાડીમાં કામ કરવા. ઘડીક પોરો ખાવો પડે.
હા હાલો હાલો.
એ મોટા દાદા, પણ મારે હું કેવું, કેટલી વાર લાગી તમને ગોતવામાં ખબર છે મને?
લે કાં ગોળા? એટલે આજ તો આય તમે કોઈ આવો નહીં ને એ પેલા હું કામ કરવા વહી આવ્યો તો પછી તમે મને તે કામ જ ના કરવા દેતા.
તો હે તમે કામઠા થઈ ગયા
એટલે કામ તો મારે કરવું જ પડે ને.
હે?
વૈયાવો વૈયાવો આઈન પા આવો ઘડીક.
પણ અહીંયા બે એમ તો જો
હા હા, વૈયાવો વૈયાવો આઈન પા વૈયાવો, ઓસરીમાં આવો આઈન પા.
જો હું બડા
એટલે આ તાર બાંધેલા હે એ તમને નથી દેખાતા?
એટલે નથી બતાતા અહીંયા.
તીખા ચશ્મા કાઢીને ચાલવું હતું ને તારે.
ગમે કોઈ આમાં બતાવે જ નહીં કઈ.
તારે બેહો બેહો બેહો, પેલા બેહો.
મારી એક સિંગે ભાગી ગઈ.
એટલે શું છે હવે?
આપણે મીટિંગ કરવી છે,
એક પાર્ટી કરવી છે, મીટિંગ.
હે
પાર્ટી કરવી છે.
એટલે પાલટી આપણે થોડી હારી લાગે હવે.
એટલે આપણે પાર્ટી જ કરવાની હોય, પાર્ટી કરીને હારું હારું બનાવીને ખાવી અને ખાઈને કોટ કાઢવી.
પણ પાલટીમાં હવે મારે અત્યારે કરવું શું આપણે?
આ જો ને તીખો કંઈક લાવ્યો,
હરગવા હરગવા.
હે
જો
લે, એટલે આ ત્યાં નક્કી આ બઠાવેલો હરગવો છે, બોલ.
અરે બતાવ ના, મુનિમને વાડી જઈને લાવો હરગવા.
જો કા
હે
મુનિમને વાડી જઈને લાવો.
એ હાસુ જ બોલે છે.
તો મુનિમ તો અહીંયા નહોતો?
મુનિમ ના ભૂતવા ખાટલે દવા પીન.
હે
હા
બોલવાનું દેવા આપી દીધી તો ફોન દેવા
નહીં, ફુવન દવા લીધેલી હતી. હા તો હું હરગવો ને બી આવ્યો.
ધ્યાનની ટેકલી.
એટલે પણ આ હા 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 આ હરો એ ગોળા તમે કો પાલટી કરવી, આ હરખવાની પાલટી થાય?
હા હા,
આ ગઢો થઈ ગયો, તારા બાપ કરતા ગઢો હરગવો હે.
ભાઈ હરગવો મને હા બોલો છે પાદરો.
પાતળો હું આ કોકને પૂછતો ખરો, આ હરગવો તારા બાપ કરતા ગઢો હે,
એ ગોળા
પણ
આની થોડી પાલટી થાય?
એટલે તીખા, એ તીખા, આ હાજુ હો, આ આની પાર્ટી ના તારા બાપ કરતા ગઢો અરે હું
ઓ
હા એમ હું કહું,
મુકો એમાં આરો આવી છે, મુકો લઈ લે હવે.
પણ આવી થોડી પાર્ટી કરે.
આ તું તારા બાપાને પૂછજે તો ખરો, આનું થાય કાંઈ?
હા હા એમ વહી
મુકો મુકો થાય છે ઓલી
હું થાતી છે?
આવો
કઢી
આ તારા બાપ કરતા ગઢો હરગવો લાવ્યો.
વહી આવો. આ તો મોટા ઉપર લઈને આવ્યો, હાલવા જઈ પાર્ટી કરવા, આની પાર્ટી થાય
આ તો ઉગાડવામાં કાંઈ લાગે, ઉગાડવામાં.
તો પછી.
છે. હવે બીજો લઈ આવ્યો હતો.
લ્યો આમાં કે પાલટી કરવી, પાલટી કરવી, આમ પાલટી થાય?
હા હું મારે કેવું
આ તે ઓલાનું મુનિમનું બિયારણ તોડીને વહી આવ્યો.
તો પછી
મુકો એને થઈ નહીં, મુકો નહીં બી આવ્યો હતો.
તું ડાયો બહુ છો.
એ ગોળા, ઓલા મુનિમ આવ્યો થોડ ને.
હા એટલે
એ પકડ. એ ગોળા,
એ ગોળા, હવે આમ જો,
હા,
એ ગોળા, મને બીક લાગે,
હવે તમે બે વૈયા જાવ અહીંથી.
પણ આમાં કેમ જવું?
મને મારી દે, મને પકડ.
આ કચરા કેટલો જોવો તો
એમ નહીં, હવે તમે વૈયા જાવ, આ મુનિમ મને તમારે હારવાર મારશે.
એ મોટર દા અમને છે ને આજ નથી તમારે તમે ત્યાં અમને હંતાડી ગયો, નકર મુની અમારા કોચરા કાઢી નાખીએ.
ઓ ધોકો કવડો એ પાછો આવ્યો.
એ ગોળા.
હા.
મોટો દાદા ધોયડા કેટલો?
એટલે પણ ઓલે ગોફણ જેમ ધોયડા હો.
હા, ગોબલ તો એને આપણે હંતે દેવી બે ગોળા.
કેટલું ધોયડા છે. હાલ. હા.
ઓલા મુઈને આવે તો વામે હંતે દેવી આમાં.
હાલ હાલ.
અરે
ભીખા.
હો.
મુનિમ આવતા ના ને?
હા, આવે હાલો હાલો.
હે, હમતા હમતા હરખા હરખા હમતા.
હંતા દે ફટફટ. હો ગોળા.
હા.
આવી સિંગુમાં ગઢી નો તોડે તો હારું, તો આપણે કાબરા હારા કરી ઓલા કરી નાખે.
કોઈ તું ત્યાં કોઈનું માના છો?
મેં કો કઈ ના ઓલી સિંગુ લઈ લે મેં કો ગઢી.
હું સિંગુ વાળીના.
એ હવે આવું ન કરાય ગા ગોળા.
ભીખા.
હો.
હવે બોલતો ને, ઓલો મુનિમ જાય છે હળવું.
હો હો, ધાવા દે હાલો હાલો.
હજી આપણે ભાડ્યા ના હો.
હા હા.
હલતો નહીં ને બોલતો નહીં.
હો હા.
વટી જાય લગભગ.
જો જાય જો જાય.
દાદા એમ તો મતાવે કેરીઓ લીધી એમ ભાલી નહીં જાવાય ને.
હું એ તો આવ્યા હે ધોકો લઈ ને આપણે વગા વગા ભાગ્યા. કેરીઓ ગોટલા વશમાં નાખ્યા ને ગોતીને આવશે એવા લાગે હે આપણે હાથ પાડ લાગે હું.
એ મીઠા, એ લખા, ઉભા રહ્યો, હે ઉભા રહ્યો, ઉભા રહ્યો, હે મીઠા, એટલે ઉભા રહ્યો.
લખા દાદા, એ કદાચ મોટા દાદા આપને ભાળી ગયા હું.
હા. હા, હલુ હલુ બોલ હવે.
એ આપને હાથ પડતા એ કે મીઠા લખા એમ.
હલુ બોલ, નકર આપણા વહા કાબલા કરી નાખીએ.
હા હા લખા દાદા, આપણે બે 10 12 10 12 ખાલી કેરીઓ ખાધી તો તો આખો દી દોડવાનું છું આપણે હું.
હા. આ ભાઈ, આમ કઈ કોઈને ઢોળાવાય?